નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઈવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં રખડતા ઢોરો પર વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ દ્વારા જ્વલનશીલ પદાર્થ નાખી જીવદયા પ્રેમીઓ આહત થાય એવી પ્રવૃત્તિ કરવામાં આવી છે. નિર્દોષ અબોલા પશુઓની પીડા અંગે જાગૃત અને સંવેદનશીલ નારગોલ સરપંચ સ્વીટીબેન ભંડારીએ મરીન પોલીસ મથકના પીઆઈને જાણ કરી છે. નારગોલ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં અબોલા પશુઓ પર જ્વલનશીલ પદાર્થ નાખી પીડા પહોંચાડનાર વ્યક્તિને વહેલી તકે ઝડપી પાડવા સરપંચે પીઆઈને રજૂઆત કરી છે. અગાઉ ઉમરગામ તાલુકાના અન્ય કેટલાક ગ્રામ પંચાયત વિસ્તારમાં પણ આવી ઘટના જોવા મળી હતી. ઉમરગામ તાલુકાના ડેલી ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં ભિલાડ સંજાણ મુખ્ય માર્ગ ઉપર કાર્યરત ઔદ્યોગિક એકમમાં ગત રાત્રે અચાનક આગ લાગી હતી. ગત રાત્રે આશરે 2:30થી 3ના સમયગાળા દરમિયાન સરીગામ અને ઉમરગામ ફાયર ફાઇટરોને જાણ કરાતા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. 2 કલાક કરતાં વધુ સમય સુધી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર ફાઇટરોને સફળતા મળી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ઉમરગામ ગાંધીવાડી સ્થિત Sacred Heart English High School ખાતે વિજ્ઞાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. વિજ્ઞાન સપ્તાહની ઉજવણી અંતર્ગત વિદ્યાર્થીઓએ વિવિધ પ્રોજેક્ટની માહિતી મેળવી શાળાના અન્ય વિદ્યાર્થીઓને પ્રેઝન્ટેશન રજૂ કરી માહિતી પૂરી પાડી હતી.
Sacred heart English high school में ये जो वीक चल रहा है, साइंस वीक के तौर पे हम लोग उसको सेलिब्रेट कर रहे हैं और साइंस वीक के अंदर हमने हर एक क्लास को उनकी जो एक्टिविटीज़ है, उसे इस तरीके से रिप्रेजेंट करने के लिए कहा है, जिससे दूसरे बच्चों को वो लोग एक्सप्लेन कर सके। ये क्लास प्रोजेक्ट तैयार करके लेके आए हैं और जो दूसरी क्लास सामने बैठी है, उनको वो लोग एक्सप्लेन करें। उनके हर एक प्रोजेक्ट्स को वो लोग तैयार करके आए हैं और एक एक दिन में एक एक क्लास, जैसे आज सेवन स्टैंडर्ड का नंबर है, कल सिक्स स्टैंडर्ड का नंबर होगा, वो लोग अपने प्रोजेक्ट्स लेके आएंगे और सारे बच्चों को लोग एक्सप्लेन करेंगे। तो साइंस वीक को हम लोग इस तरीके से सेलिब्रेट करते हैं और सारे एक्टिविटीज़ जो है, वो लोग तैयार करके बच्चों को एक्सप्लेन।
ઉમરગામ તાલુકાના સોરસુંબા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં કેટલીક સોસાયટીઓના સફાઈ કર્મીઓ હેન્ડગ્લોવ્સ અને માસ્ક વગર કચરો ઉપાડતા જોવા મળ્યા હતા. સોસાયટીમાં કામ કરતી મહિલા સફાઈ કર્મીઓ ડસ્ટબિનમાંથી ટ્રેક્ટરમાં હેન્ડગ્લોવ્સ અને માસ્ક વગર કચરો ઠાલવતી જોવા મળે છે, જ્યારે ગ્રામ પંચાયતના સફાઈ કર્મીઓ હેન્ડગ્લોવ્સ અને માસ્ક ધારણ કરી કચરો એકત્રિત કરતા નજરે પડી રહ્યા છે. જે તે સોસાયટીના સંચાલકો દ્વારા સોસાયટીના સફાઈ કર્મીઓનું આરોગ્ય ન જોખમાય તે માટે તકેદારી રાખવામાં આવે તે જરૂરી છે. વલસાડ જિલ્લાના ધરમપુર વિસ્તારની એક સ્કૂલમાં 12મા ધોરણના વિદ્યાર્થીઓ પાસે હોલ ટિકિટના નામે 2500 રૂપિયા ઉઘરાવાતા હોવાનો લેખ પ્રસિદ્ધ થયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તે અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પાસે હોલ ટિકિટના નામે 2500 રૂપિયા ઉઘરાવાતા હોવાના આક્ષેપને પાયાવિહોણા ગણાવી આચાર્યએ સ્પષ્ટતા કરી હતી. ધરમપુર ખાતે સ્કૂલમાં તપાસ અર્થે આવેલા શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ સંદર્ભે કેટલીક જાણકારી આપવામાં આવી હતી. શાળાના આચાર્યએ હોલ ટિકિટના નામે ઉઘરાવાતા 2500 રૂપિયા સંદર્ભે સ્પષ્ટતા કરી હતી.
તપાસ સંદર્ભે જે પ્રાથમિક અહેવાલ આવેલો હતો, તે સંદર્ભે આજે માલનપાડા મુકામે સ્વામિનારાયણ સ્કૂલમાં આવવાનું થયું છે.
પ્રાથમિક તપાસમાં હાલે શાળાના આચાર્યશ્રીનું સ્ટેટમેન્ટ, વિદ્યાર્થીનું સ્ટેટમેન્ટ અને વાલીઓનું સ્ટેટમેન્ટ લેવામાં આવેલું છે. સંપૂર્ણ વિગતવાર અહેવાલ જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ રજૂ કરી આપને વિસ્તૃતમાં આ બાબતે અહેવાલ રજૂ કરવામાં આવશે. પ્રાથમિક તપાસમાં હાલે જે ગઈકાલે કીધું કે બીજી 2500 રૂપિયા કંઈક ફી લેવામાં આવી છે એમ કહે છે, તે શાળા દ્વારા પણ એ કહેવામાં આવ્યું છે કે રજિસ્ટ્રેશન પેટે બીજી 2500 રૂપિયા એમને દ્વારા લેવામાં આવેલી છે અને એમની તરફથી એવું કંઈ સ્ટેટમેન્ટ આપ્યું છે કે રિફંડેબલ છે, કે પરત અમે એમને આપવા માટે બાધિત છે, એવું એમના તરફથી અમને જણાવવા મળ્યું છે હાલ. હા, રિસિપ્ટ આપી છે અને એની રિસિપ્ટની નકલ પણ હાલે આપણે લીધી છે અને રિસિપ્ટ એ કંઈ વિદ્યાર્થીઓને પણ આપે છે. એમની જે રિસિપ્ટ એ જે આપે છે તે પણ આપણે તરફથી લીધેલ છે. એમના તરફથી એવું કહેવા મળ્યું છે કે રજિસ્ટ્રેશન ફી એ લોકો એકવાર લે છે, પરંતુ બીજી જે આપણે શાળાની ફી છે એ લોકો કોઈક વિદ્યાર્થી સાથે આપે તો સાથે ભરે છે, નહીં તો એના જે 2 કે 3 હપ્તામાં એ લોકો લે છે. રજિસ્ટ્રેશન ફી એમના તરફથી એવું કહેવામાં આવ્યું છે કે એકવાર લઈએ છે. હવે આનો અમે વિસ્તૃત આખો આનો અભ્યાસ કરી, જે આપણે જે એક વાલીનું સ્ટેટમેન્ટ લેવાનું બાકી છે એ વિસ્તૃત અભ્યાસ કરી મારો સંપૂર્ણ તપાસ અહેવાલ જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ.
ના આચાર્ય છું. એમાં જે લેખ પ્રસારિત થયો છે કે શાળાના વિદ્યાર્થીઓ પાસેથી 2500 રૂપિયા હોલ ટિકિટના નામે જે ઉઘરાણું કરવામાં આવે છે એ વાત એકદમ ખોટી છે. અમે રજિસ્ટ્રેશન પેટે 2500 રૂપિયા શરૂઆતમાં જ લઈએ છીએ, પણ જે વાલીની ફી બાકી હોય એના માટે અમે કહ્યું હોય, હોલ ટિકિટ માટે કોઈ પણ પેરેન્ટ્સ પાસેથી વધારાના 2500 રૂપિયા લેતા નથી. અને આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીની કચેરીમાંથી પણ એડીઆઈ સાહેબ આવ્યા છે. અમે બધી બાબતનો ખુલાસો કર્યો છે, પેરેન્ટ્સના પણ અહેવાલ આપ્યા છે, સ્ટુડન્ટ પાસેથી પણ અમે લેખિતમાં લીધું છે અને બધી રસીદો પણ અમે એમને આપી છે. 9થી 12માં અમારા 125 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અમારો 1થી 12 પણ ચાલે છે અંગ્રેજી માધ્યમમાં, એમાં 325 વિદ્યાર્થીઓ છે. હું ઇન્ચાર્જ આચાર્ય છું અંગ્રેજી માધ્યમમાં. એમણે બધા છોકરાઓની રસીદ માંગી છે, જે અમે બધી આપી છે એમને. અને વાલીઓના સ્ટેટમેન્ટ માંગ્યા છે, વાલીઓના સ્ટેટમેન્ટ આપ્યા છે, વિદ્યાર્થીઓના સ્ટેટમેન્ટ માંગ્યા છે, એ પણ અમે રજૂ કર્યા છે. એના માટે અમે એટલું જ કહીએ છીએ કે એ ફી તો શરૂઆતમાં જ ભરવાની હોય છે, રજિસ્ટ્રેશન ફી, પણ એ જે વાલીની બાકી હોય એ પછી અમે અમારા દ્વારા રજૂ કહેવામાં આવે કે તમે આ ફી ભરી દો. એ કંઈ હોલ ટિકિટમાં તો અમે કોઈ ફી એક્સ્ટ્રા માંગી નથી, અને આખા વર્ષની જ રજિસ્ટ્રેશન ફી 2500.
સંઘ પ્રદેશ દમણના દુનેઠા અને ભીમપુર વચ્ચે આવેલા નાના ડુંગર ઉપર આગ લાગી હતી. કોઈ કારણસર ડુંગર ઉપર ઉગેલા ઘાસ અને જાડી ઝાખરામાં આગ લાગતા ગણતરીના સમયમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટના અંગે જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ઘટના સ્થળ સુધી ફાયર વિભાગના વાહનો પહોંચી શકતા ન હોય તેમ છતાં બહાદુરીપૂર્વક ફાયર વિભાગની ટીમે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. ફાયર અને ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. સૌપ્રથમ તેઓએ આગને પ્રસરતા રોકી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર ફાઇટરોને સફળતા મળી હતી.
છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ ઉત્સવ સમિતિ સિલવાસા દ્વારા ભવ્ય રીતે 395મી શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા દરમિયાન જય શિવાજીના નાદથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. ભવ્ય શોભાયાત્રામાં છત્રપતિ શિવાજી મહારાજની નૌકાદળનું શક્તિ પ્રદર્શન સૌએ નિહાળ્યું હતું. દમણ દીવમાં પહેલી વખત દરિયાઈ જહાજવાળી વિશેષ ઝાંખી લોકોએ નિહાળી હતી. શિવાજી જયંતિ નિમિત્તે સમગ્ર સેલવાસ વિસ્તારમાં ભગવો ધ્વજ અને ધર્મ પતાકા લહેરાતી જોવા મળી હતી. આંબલી ખાતે છત્રપતિ શિવાજી મહારાજને મુખ્ય મહેમાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ શોભાયાત્રા શરૂ કરી હતી. સેલવાસ ખાતે છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે યોજાયેલ શોભાયાત્રામાં સંમિલિત થયેલા લોકોએ મરાઠા સામ્રાજ્યના વૈભવની અનુભૂતિ કરી હતી. છત્રપતિ શિવાજી મહારાજ ઉત્સવ સમિતિ સિલવાસા અધ્યક્ષ ઉદય સોનવણે અને ભાજપા પ્રદેશ મહામંત્રી સુનિલ પાટીલ સહિતના આયોજકોએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.